સુરત શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ટીમે નકલી દસ્તાવેજો બનાવવાના કેસમાં એક મુસ્લિમ યુવક અને નેપાળી મૂળની એક હિન્દુ મહિલાની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી ચાર આધાર કાર્ડ, એક પાન કાર્ડ અને પંચોતેર હજાર રૂપિયા રોકડા મળી આવ્યા છે. કાર્યવાહી અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિની ગોવા તરફ જતા રસ્તા પરથી કરવામાં આવી હતી. ધરપકડ કરાયેલા આરોપીઓમાં ઓગણત્રીસ વર્ષીય સુલતાન ઉર્ફે સુનિલ મંડલ અબ્દુલ શેખ, જે મુસ્લિમપરા, પશ્ચિમ બંગાળનો વતની છે, અને ચોત્રીસ વર્ષીય સ્મિતિ ઉર્ફે સ્વાતિ પટેલ ઉર્ફે ઈશિકાસિંહ સુંદરસિંહ તમંગ, કે જે સુંદરી જલગામ, નેપાળની વતની છે. બંને અગાઉ પણ પ્રોસ્ટિટ્યુશનના કેસમાં પકડાઈ ચૂક્યા છે. સુલતાનને અગાઉ સુરતના પુના પોલીસ સ્ટેશન દ્વારા આ કેસમાં આરોપસર ધરપકડ કરવામાં આવી હતી અને તેણે દોઢ મહિનો જેલમાં રહ્યો હતો. જેલમાંથી છૂટ્યા પછી સુલતાને હિન્દુ વિસ્તારોમાં રહેવા અને નોકરી મેળવવા માટે નકલી દસ્તાવેજો બનાવવાની યોજના બનાવી અને એક પરિચિતની મદદથી તેણે માત્ર પાંચસો રૂપિયામાં સુનિલ મંડલના નામે આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવડાવ્યું હતું. તેવી જ રીતે તેણે તેની સ્ત્રી મિત્ર સ્મિતા માટે સ્વાતિ પટેલના નામે દસ્તાવેજો તૈયાર કરાવ્યા. સ્મિતાએ જણાવ્યું કે તે તેના પતિ સાથેના વિવાદને કારણે પોતાની ઓળખ છુપાવીને એક હિન્દુ વિસ્તારમાં રહેતી હતી. પોલીસ કમિશનરની સૂચના પર ખોટા નામોથી નકલી દસ્તાવેજ અને ઓળખ કાર્ડ બનાવનારાઓ સામે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ દરમિયાન અલથાણ વિસ્તારમાં ખાટુશ્યામ મંદિરમાં શંકાસ્પદ પ્રવૃત્તિઓ નોંધાઈ હતી. તપાસમાં જાણવા મળ્યું કે મુસ્લિમ હોવા છતાં સુલતાન હિન્દુ નામનો ઉપયોગ કરતો હતો, જેથી તેને હિન્દુ વિસ્તારમાં ઘર કે હોટેલમાં નોકરી મળી શકે. સ્મિતાએ પોતાની વાસ્તવિક ઓળખ છુપાવીને આધાર અને પાન કાર્ડ પણ બનાવડાવ્યા હતા. બંનેને કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા અને પૂછપરછ કરવામાં આવી હતી કે જેમાં તેણે કબૂલ્યું હતું કે તેમણે જાણી જોઈને ખોટા નામે આ દસ્તાવેજો બનાવ્યા હતા. પોલીસે તેમના કબજામાંથી ચાર આધાર કાર્ડ, એક પાન કાર્ડ અને રોકડ રકમ જપ્ત કરી છે. સ્મિતિ વિરુદ્ધ અનૈતિક ટ્રાફિકિંગ નિવારણ અધિનિયમ હેઠળ કેસ નોંધાયેલો છે અને તે લાંબા સમયથી સુલતાન સાથે રહેતી હતી. હાલમાં પોલીસ આ કેસની વિગતવાર તપાસ કરી રહી છે અને જો જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આરોપીઓએ કયા સ્થળોએ નકલી દસ્તાવેજોનો ઉપયોગ કર્યો હતો અને આવા કેસોમાં સંડોવાયેલા અન્ય વ્યક્તિઓની પણ ઓળખ કરવામાં આવશે અને નકલી દસ્તાવેજો બનાવનારા નેટવર્ક સુધી પહોંચવાના પ્રયાસો ચાલુ છે. સુનિલ ગાંજાવાલા સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.